તો જો ડોરબેલ વાગ્યો છે અને બહારથી બા આવ્યા છે. હજુ હવે છે ને એ બ્રશ કરે છે. બેન, કેટલા વાગ્યા? જો હું તમને બતાવી દઉં, આ આઠ કહે છે, સાડા અગિયાર ઉપર થઈ ગયું છે ને.
હવે શું બતાવવાનું?
કોણ છે પેટ્રો? પેટ્રો કોણ છે? અરે વાહ, જો પેટ્રો એના ભાઈને જોવા ગયો છે. અરે વાહ, મયંકભાઈ જ છે. આવી ગયો time to time. Hello everyone, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત વીકે ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So welcome back to our new video. અને વાગી ગયા છે બપોરના સાડા અગિયાર અને આજે છે સુપર સન્ડે. તો સુપર સન્ડે હું એટલે કહી રહ્યો છું કેમ કે આજે છે ઇન્ડિયા અને સાઉથ આફ્રિકા વચ્ચેની ફાઇનલ મેચ, જે વુમન્સની છે. સો અમે બધા સાથે મળીને એ મેચને એન્જોય કરવાના છે અને એની પહેલાં છે થર્ડ ટી ટ્વેન્ટી ઓસ્ટ્રેલિયા અને ઇન્ડિયા મેન્સની. સો આજે ફેમિલી સાથે એન્જોય કરવાના છે because Mayank પણ એની શોપ પર ગયો છે અને મયંક પણ આજે મેચના લીધે જ વહેલો આવી જવાનો છે. તમે સાંભળ્યું હશે કે ડોરબેલ વાગ્યો છે, તો ચલો બતાવો ડોરબેલમાં કોણ આવ્યું છે. તો જો ડોરબેલ વાગ્યો છે અને બહારથી બા આવ્યા છે. પલકની મમ્મીએ કહ્યું હતું કે ચા બની ગઈ છે. સો જો બા આવી ગયા છે અને આ ભાઈ જો, ઓ આ હમણાં જ જાગ્યો છે. પલક અને આ બે હમણાં જાગ્યા છે. સો એ લોકો માટે ચા બની રહી છે અને ભાઈ જો હાલ જાગી ગયા છે, હવે એ પણ નાસ્તો કરશે. તો ચલો તમને બતાવું, આ પલક બેન જે છે ને ઊંઘણસી, જુઓ તમે, હજુ હવે છે ને એ બ્રશ કરે છે. બેન, કેટલા વાગ્યા? જો હું તમને બતાવી દઉં, આ આઠ કહે છે, સાડા અગિયાર ઉપર થઈ ગયું છે ને બેન હવે વોશ બેસીને આવીને ઊભા છે.
હવે શું બતાવવાનું?
કર્યું બ્રશ?
પણ આ અમુક બ્લોગર આવી જાય ને વચ્ચે હેરાન કરવા લાઈફમાં.
એટલે તમે વિચારો, સાડા અગિયાર સુધી બેન જાગતા નથી. આ એકચ્યુઅલી છે ને આ બધું વેકેશનના નામે ચરી ખાય છે કે ભાઈ વેકેશન છે એટલે.
અરે ના ગાઈઝ, મારી તબિયત થોડી ખરાબ હતી હશે એટલે.
જા જા જુઠ્ઠી, રોજે રોજ આ વેકેશનના નામે આટલું જ ઊંઘી રહી છે. ને જો આ ભાઈ આવી ગયા. ઓય ચલો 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 ચલો. સો બસ મયંક આવે છે, મયંકનો પણ વેઇટ કરી.
અમે બેઠા છીએ સાથે મળીને મસ્ત. હવે પલક જાગી છે તો આપણે બીજી ચાય, સોરી ત્રીજી ચાય, સન્ડે છે એટલે મારે ચાય વધારે જોઈએ છે, તો ત્રીજી ચા હું પીશ અને બધા સાથે મળીને એન્જોય કરીશું ને મેચ જોઈશું. સો થયું કે લાવો આજે ઘરેથી જ બ્લોગ બનાવું, તો આજે ઘરેથી ટ્રાય કરું છું બ્લોગ બનાવવાની. મયંક પણ કહીને ગયો છે કે હું આવીશ, એ જોડે મેચ જોઈશું. અને પલકબેન હવે જાગ્યા છે તો જોઈએ કે એમને શું કરે છે. બાકી જો તમે ભાઈબંધ, ઓય ઓય પાગલ, ઓ પાગલ, શું કરે છે તું? હે, શું કરે છે અહીંયા? શું કરે છે અહીંયા? અને જો બાએ છે ને ટીવી ચાલુ કરી દીધી છે, બરાબર.
થેપલા
અને આ જો પલકબેન હવે નાસ્તો બનાવવાનું કહે છે બાને. બા જા થેપલા બનાવી દો. ના, મારે નહીં ખાવા. તો પલકબેને બાને ઓર્ડર કરી દીધો છે કે બા મને મસ્ત થેપલા બનાવી આપો, આપણે તો નાસ્તો કરવો નથી. પણ જો આમાં બા છે ને આપણો વ્લોગ કરીને ગયા છે, આપણો જે જૂનો વ્લોગ છે એ વ્લોગ કર્યો છે બાએ. જો તો બસ સન્ડે તો આવી જ બધી મજાઓ કરવાની હોય છે. પણ હજુ થોડું અતળું લાગે છે કે મયંક ઘરે આવ્યો નથી. મયંક આવે ને પછી મજા આવે સારી. તો મયંકને ફોન તો કર્યો છે કે ભાઈ તું એક વાગે વહેલો આવી જજે, તો જોઈએ એ જેટલો જલ્દી આવશે ને એટલી અમને મજા આવશે. તો બેન ફ્રેશ થઈને આવી ગયા. ફ્રેશ થઈ ગયા?
યસ.
જો જો, અને એ વ્લોગ જોવે છે. અને જો જો પિંડીઓ, પિંડા પિંડા,
કેટલા ક્યુટ લાગે. પકડાવાની રસમ હોય એ થઈ હતી, તો બહુ મોટી ફેમિલી બી, મતલબ બહુ જ મજા આવે.
બોલો કંઈ કેવું છે?
કઈ નહીં ગાઈસ, ગાઈસ તમે કોની સવાર આવી હોય, ઉઠે તરત આવી રીતે કેમેરો ઘુસાડી દે.
હશે હશે કંઈક. ફર્સ્ટ ટાઈમ મેં ઘરનો વ્લોગ બનાવ્યો છે, બાકી આજ સુધી મારો રેકોર્ડ છે કે મેં ક્યારેય. અને જો તો દોસ્તો તમને બતાવો, આ છે આપણી ઓસ્મો પોકેટ થ્રીની કીટ.
કીટ કેમેરા.
આ કેમેરાનું બોક્સ છે અને આ એક નાનું ચાર્જર છે, આ એક મોટું ચાર્જર છે અને આ ટ્રાયપોડ છે.
સ્ટેન્ડ.
બાકી માઇક તો મેં અહીંયા લગાવેલું છે.
યસ, આ જો આરસીબી પેલું જીત્યું હતું ને.
હા, આરસીબી ફાઇનલ જીત્યું હતું ને એ દિવસે જ આપણે ગયા હતા ને.
હા, યસ. આ રાજુભાઈ
જો આ રાજુભાઈ આવી ગયા, આ શુભમ કુમાર છે,
પેડ્રોને લઈ લીધો છે.
હા મયંક જો એની સાસરીમાં. ચલો તમે પૂરો વિડીયો જોજો, વિડીયો પૂરો જોશો તો જ તમને વિડીયો જોવાની મજા આવશે.
તો જો ગાઈસ, અત્યારે પપ્પા પેડ્રોને ખવડાવી રહ્યા છે. જો પેડ્રો ભાઈ ત્યાં આગળ જઈને ઊભા રહી ગયા, કેમ કે એને ખબર છે કે મારા જ વાનગીની કંઈક ભલામણ ચાલી રહી છે અહીંયા. જો
ખાઈ લે ને બેટા, એટલે પછી હવે ભૂખ,
અને ગાઈઝ, એ એટલો મૂડી છે કે મતલબ એનું મન થશે ને તો એ ખાશે, એનું મન થશે તો એ નહીં ખાય, અને અગર અમે ખવડાવીશું ને તો એ મોઢામાંથી નીકાળી દેશે.
પછી ભૂખ્યો ને ભૂખ લાગશે. લે ખાઈ લે, ખાઈ લે બેટા, ખાઈ લે.
એટલે બહુ જ મૂડી છે એમ.
પાપડો પાપો લે,
અમારે આ રીતે ફોલાઈને એને ખવડાવવું પડે.
ખવડાવવું પડે. જો ફોન લે,
પેડ્રો, ખાઈ લે યાર.
ચલ પછી બહાર જવાનું, ચલ પછી બહાર જઈએ, ચલ પછી બહાર જઈએ, ચલ ચલ તને બહાર લઈ જવું, બહાર ધાબા ઉપર ફરવા લઈ જવું, ચલ ધાબા ઉપર ફરવા લઈ જવું, ચલ પેલા ખાઈ લે, ચલ પેલા ખાઈ લે.
જો ગાઈઝ, જો,
જો જો નાટક કરે, નથી ખાતો. જો
એ જ બહુ નાટકબાજ છે, બહુ એટલે બહુ જ.
ચલ તને બહાર લઈ જવું ફરવા, તને ધાબા ઉપર લઈ જવું, તને બહાર નીચે લઈ જવું. ખાઈ લે બેટા.
રહેવા દો, મૂકી દો, હમણાં ખાઈ લેશે એનાથી.
આ ખાય છે, જો આ ખાય છે, જો જો નાટક નાટક. આના લઈ નથી જવો, બહાર જ નથી લઈ જવું, બહાર બહાર લઈ જવું પેટ્રો.
હા, નહીં લઈ જવાનો આજે.
ચાલ તને બહાર લઈ જવું બેટા. એ
જો પેડ્રો, કોઈક આવ્યું.
જો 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 દહીં આવ્યું, ચલો દહીં લાવો, દહીં લાવો, ચલો દહીં ભાત ખાવા છે તારે? ચલો દહીં, ચલો દહીં, દહીં જો, દહીં તો અડશે નહીં આમ. જો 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 ભાગશે આ દહીંથી, જો જો ભાગે છે, જો જો.
જો ગાઈસ, એક નંબરનો નાટકબાજ છે.
ઓ લે, તને દહીં ભાત ખવડાવું તને. જો ભાઈ ભસી રહ્યા છે. ઓય શું કહે છે, શું કહે છે? આને છે ને આ જે ગ્રીપ છે ને આની, એ ગ્રીપ જોઈએ છે. જો જો તમે જો જો નાટકે ચડ્યો છે પેડ્રો, જો જો નાટકે ચડ્યો છે. હાય હાય હાય, જો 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 જો. મેચમાં એવું છે કે ઇન્ડિયા ટોસ જીત્યું છે. બહુ બધી મેચો પછી આજે પહેલીવાર ઇન્ડિયા મેચ ટોસ જીત્યું છે અને ઇન્ડિયાએ ટોસ જીતીને પહેલું ફિલ્ડિંગ ચૂઝ કરી છે ને આજે <laughs> પેડ્રો ફિલ્ડિંગ ચૂઝ કરી છે ને આજે બેથી ત્રણ ચેન્જીસ છે ઇન્ડિયન ટીમમાં. હર્ષિત રાણાની જગ્યા પર હર્ષદીપ સિંહને લેવામાં આવ્યા છે અને બીજી તરફ સંજુ સેમસનને પણ ડ્રોપ કરવામાં આવ્યા છે, એમની જગ્યા પર જીતેશ રાણા. અને ત્રીજું ચેન્જ છે વોશિંગ્ટન સુંદર. સો જોઈએ, ઘણા ટાઈમ પછી આજે પહેલીવાર ઇન્ડિયા ટોસ જીતીને પહેલી ફિલ્ડિંગ કરી રહ્યું છે. સો let see કે સૂર્યકુમાર યાદવની કેપ્ટન્સીમાં ફર્સ્ટ ટાઈમ આપણે ફિલ્ડિંગ ચૂઝ કરી છે તો કેવું રહે છે. બસ બાકી તો જો પેડ્રો સાથે રમી રહ્યો છું. મયંક હજુ સુધી આવ્યો નથી, દોઢ વાગી ગયો છે, બસ મેચ ચાલુ થવાની તૈયારી છે અને મયંક આવે તો પછી મેચની મજા લઈએ. તમે બન્યા રહેજો. જો છો ગાઈસ, આ છે ને છોકરો મને બહુ જ હેરાન કરી રહ્યો છે. આ આ આ આ પાગલ મને બહુ જ હેરાન કરી રહ્યો છે. આ પાગલ છોકરો મને બહુ જ હેરાન કરી રહ્યો છે. આ પાગલ છોકરો મને બહુ જ હેરાન કરી રહ્યો છે. હવે બસ એકાદ મિનિટની અંદર મેચ ચાલુ થવાની તૈયારી છે અને બતાવી દઉં તમને કે વાગી ગયા છે પોણા બે અને મયંકભાઈ હજુ આવ્યો નથી. આ છે ઇન્ડિયાની પ્લેઇંગ ઇલેવન. બેન, તારું શું કહેવું છે, ઇન્ડિયા આજે જીતશે કે હારશે?
ખબર નહીં હવે, એ તો જોઈએ હવે કેવી જાય છે ફર્સ્ટ ઇનિંગ પે, એના પર ખબર પડે.
હજુ બી આવ્યો નથી. લિફ્ટ ખખડ્યું લગભગ.
હવે આવવો જોઈએ.
આવી ગયો હશે હવે તો, આવો તો જોઈએ હવે.
મેં કીધું કે હું દોઢ વાગે આવી જશે.
હમ તો બસ આવો જોઈએ હવે.
લિફ્ટ તો ખકડી છે, દોઢ બે વાગ્યા તો એ જ.
પેટ્રો કોણ હશે?
કોણ હશે પેટ્રો? કોણ હશે?
પેટ્રો કોણ હશે?
પહેલો હશે. ટીમ બહાર આવી રહી છે, ઓસ્ટ્રેલિયન બેટ્સમેન પણ બહાર આવી ગયા છે. આજે તો મજા આવશે, રવિવાર છે ને, ખૂબ મજા આવવાની. ઓ વાવ, જો ડોરબેલ વાગ્યો. ચલો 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 ચલો, જોઈએ કોણ છે, કોણ છે? પેટ્રો, પેટ્રો કોણ છે? અરે વાહ, જો પેડ્રો એના ભાઈને જોવા ગયો છે. અરે વાહ, મયંકભાઈ જ છે, આવી ગયો ટાઈમ ટુ ટાઈમ.
યસ.
હા, જોયું મેં.
ભાઈ બહુ બિઝી છે બિચારા.
હા, અરે હા, ઓય.
પેડ્રો અંદર આવી જાય, ચલો. હા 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 હા, જો મયંકભાઈ સાથે રમે છે. ભાઈ, શું કેવું છે, મેચ ચાલુ થવાની તૈયારી છે?
અરે હા ગાઈસ, નહીં, આજે મેચ છે, આજે ટી ટ્વેન્ટી મેચ છે, ઓસ્ટ્રેલિયા વર્સિસ ઇન્ડિયા.
હા,
ઇન્ડિયા જીતશે આજે.
અને જો ફોન બી આવી રહ્યો છે કોઈનો, ક્યારે વિષ્ણુનો છે કે પછી પપ્પા ફોન કરે.
જો હવે પેડ્રો ભાઈને અમે મળી ગયા છીએ આફ્ટર લોંગ ટાઈમ.
જો પેડ્રો ભાઈ સાથે રમી રહ્યો છે, સવારનો ગયો તો બસ અત્યારે એવા એના મળી રહ્યો છે, તો ભાઈ હેપી તો છે.
હવે મારી તહકીકાત કરશે, સુનશે ઘડીક તો.
હા, હવે મયંકનો શું છે હો પ્રોપર કે ભઈલા તું ક્યાં ગયો તો મને છોડીને? પેડ્રો, મયંકભાઈ આવ્યો હે બેટા? ચલો તો હવે છે ને ઓસ્ટ્રેલિયન બેટ્સમેનો આવી ગયા છે, તો આપણે ફોકસ કરીએ મેચ પર. જો ટ્રેવિસ હેડ આવ્યા છે, પિસ્તાલીસ ઇનિંગ, અગિયારસો એકાણું રન, એકસો છપ્પનનો સ્ટ્રાઇક રેટ અને પાંચ હાફ સેન્ચુરી છે. સેન્ચુરી આજ સુધી એમને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં લગાવી નથી. ભાઈ, તમારું શું કહેવું છે મયંક?
કોને ટોસ જીતે?
ઇન્ડિયા ટોસ જીત્યું પહેલી વાર.
તો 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 આપણે જીતશું,
સૂર્યકુમાર તો ઇવન પહેલી વાર જીત્યો હે ને.
ઓવર કોન્ફિડન્સ સારો નહીં.
આપણે જ જીતશું, આપણે જ જીતશું હંડ્રેડ પર્સન્ટ.
મેચ આપણે જીતીશું,
નહીં, ઓવર કોન્ફિડન્સ.
અરે જોઈ લેજે, આપણે જોડે જ છીએ.
તને લાગે છે આપણે જીતીશું?
અરે આ ફાઇનલ મેં ગિલને કોલ કરેલો ને.
મને લાગે છે દી, ઘણા ટાઈમ ઘણા ટાઈમ પછી એ આપણે પહેલી વાર ટોસ જીત્યા છે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપમાં.
હો, અને શું નામ, સુહાગા અર્શદીપ બી આવી ગયો છે, બોલો.
Let's see guys. Suhaga.
હા, ચલો તો પહેલાં આપણે
અર્શદીપ અર્શદીપ નું બી કમબેક થઈ ગયું.
Oh yes.
ફર્સ્ટ બોલ જોઈ લઈએ શું થાય છે.
વિકેટ.
ઓ, cover drive, four run, hundred and ten percent four જ થાય. વાહ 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 વાહ, કોણ હતું?
Ah yes yes. Surya.
Harshit Rana
અરે સૂર્યા,
હર્ષિત રાણા છે જ નહીં.
નથી.
સૂર્યા, સૂર્યા.
ના, પેલો હતો લગભગ. હા હા, સૂર્ય જ હતો. ચલો હવે મેચ પર ફોકસ કરીએ. આજે ખરેખર ખૂબ મજા આવી, કેમ કે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા સામે મેચ જીતી ગયું છે ટ્વેન્ટી ટ્વેન્ટી. શું બેન, તમે જોઈ કે નહીં મેચ? મજા આવી?
હા, જોઈને આજે સુંદર જે રમ્યો છે, બાકી બહુ જ મસ્ત.
મજા આવી ગયો, ખરેખર સુંદર જ મેચ લઈ ગયો છે.
હા, મજા આવી.
અને બસ હવે એનાથી આગળ બીજું એ છે કે હવે આપણે આ વુમેન્સની મેચ ચાલુ થઈ છે અને એમાં બી પોઝિટિવ સાઇન છે આપણા ઇન્ડિયા માટે કે બાર ઓવરમાં છાસઠ રન છે વિધાઉટ કોઈ લોસ અને સ્મૃતિ મંધાના અને શેફાલી વર્મા બંને રમી રહ્યા છે. સ્મૃતિ મંધાના સત્યાવીસ પર ને એકત્રીસ પર શેફાલી વર્મા છે. શું છે, તારા ફેવરેટ પ્લેયર કોણ છે આમાંથી?
વુમેન્સ ટીમમાં મારું ફેવરેટ પ્લેયર છે સ્મૃતિ મંધાના. મને બહુ જ ગમે એમ એની કેપ્ટન્સી ને બધું.
અને અને નેક્સ્ટ કેપ્ટન કોણ છે હવે વુમન્સમાં?
સ્મૃતિ મંધાના જ છે.
હા, એટલે વાત એવી છે કે હવે કદાચ આ વર્લ્ડ કપ પછી હરમનપ્રીત કૌર રિટાયરમેન્ટ જાહેર કરી દે તો નેક્સ્ટ જે કેપ્ટન છે એ આપણા સ્મૃતિ મંધાના જ છે.
સ્મૃતિ મંધાના છે. એટલે પપ્પાની બી ફેવરેટ પ્લેયર એ જ છે, સ્મૃતિ મંધાના.
હા, એ બી મારી બી ફેવરેટ પ્લેયર એ જ છે, સ્મૃતિ મંધાના. અને જેમિમા રોડ્રિગ્સ, એ બી બહુ સારો, મેં ગઈ મેચ એની જ જીતાડી છે.
હા હા ગઈ મેચ એને જીતાડી હતી.
તો ઓવરઓલ આજનો સન્ડે કેવો રહ્યો?
મસ્ત, એકદમ ક્રિકેટ ભર્યો રહ્યો.
હા, સુપર સન્ડે જે કહેવાય ને, ડબલ ડેકર. એટલે પહેલાં મેન્સની મેચ હતી, એમાં પણ ઇન્ડિયા જીતી ગયું અને હવે વિમેન્સની ચાલુ થઈ, એ બી વર્લ્ડ કપ ફિફ્ટી ઓવરનો ફાઇનલ મેચ છે ને એમાં બી પોઝિટિવ સાઇન છે કે ભાઈ ઇન્ડિયા જીતશે.
હા,
સો
અને ફેન્સ અને પબ્લિક બી ખાસો સપોર્ટ કરી રહી વુમેન્સ ટીમને.
આખું સ્ટેડિયમ, મોટેરા સ્ટેડિયમ ભર્યું ભર્યું છે, આખું બોમ્બેનું આખું સ્ટેડિયમ ભર્યું છે.
હા,
તો ખૂબ મજા આવી અને પેડ્રોને પણ આજે જલસા પડી ગયા.
yes
જો બતાવું હું તમને પેડ્રો છે, હમણાં થોડું જમાડ્યું. રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું અને ખૂબ મજા આવી. જો ભાઈ થોડા જાગ્યા છે. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ હા મિત્રો, જે આપણા સબસ્ક્રાઈબર છે એ તો લાઇક કરે જ છે અને વ્યૂ પણ આવે છે, પણ જે નોન સબસ્ક્રાઈબર છે એમના વ્યૂ આવે છે પણ એ લોકોની લાઇક નથી આવતી અને સબસ્ક્રાઈબર વધતા નથી. તો જે લોકો ચેનલ પર પહેલી વાર હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમને થોડું મોટિવેશન મળી રહેશે. શું કહેવું?
યસ ગાઈઝ, પ્લીઝ સબસ્ક્રાઇબ કરો. આપણે વન કેની બહુ નજીક છીએ, તો સબસ્ક્રાઇબ કરો guys.
બહુ જ નજીક છીએ. So thank you very much. જોતા રહેજો આપણી YouTube channel VK blog Gujarati. ત્યાં સુધી bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.